સુખકર્તા દુઃખહર્તા વાર્તા વિઘ્ના નીુરવી પૂર્વી પ્રેમ કૃપા જયાજી સર્વાંગી સુંદર ઉઠસે કંઠી દરઠે માણ મુક્તા ફળાજી જય દેવ જય દેવ જય મંગલમૂર્તિ દર્શન માત્રે માન કામના ફૂર્તિ જય દેવ રત્ન કચિત ફળા તુજ ગૌરી કુમરા ચંદના ચી ઊટી મુખ મુકેશ રારી જય ચઢતા મુકુટ શોભતો બલા રૂંટીપુણે ચરણી ઘાઘરિયા જય દેવ જય દેવ જય મંગલમૂર્તિ દર્શન માત્રે મન કામના પૂરતી જય દેવ દેવ લંબોદર પિતાંબરફણી વરવંદના સું નવ क्रटुंड श्री धास रामाचा वटपाय सदना संकष्टी पावावे वै सुरवर वंदना जयदेव जयदेव जय मंगलमूर्ती दर्शनमात्रे मन कामनापूर्ती जय देव जय देव जै